સુરતમાં આવેલા કાપોદ્રા વિસ્તારમાંથી અવસર હેન્ડીક્રાફ્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. અવસર હેન્ડીક્રાફ્ટમાં અવનવી ડેકોરેશનની પ્રોડક્ટ બનાવવામાં આવે છે, જે પ્રોડક્ટ લગ્નોત્સવ, શ્રીમંત સંસ્કાર, જન્મદિવસ તેમજ વિવિધ પ્રકારના સામાજિક, સાંસ્કૃતિક વગેરે કાર્યક્રમોમાં દરેક પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે છે. તદ્દન વ્યાજબી ભાવે વેચાણ પણ કરવામાં આવે છે. શોપના ઓનર મહેશભાઈ ભાયાણી દ્વારા મેડ ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ મુજબ આપણા દેશની વસ્તુને આપણા દેશમાં વપરાય અને આપણો દેશ વધુ સમૃદ્ધ બને તે હેતુથી અવસર હેન્ડીક્રાફ્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું.
અમારી શોપની નામ છે અવસર હેન્ડીક્રાફ્ટ. અમારી શોપ 6 વર્ષ થશે. શરૂઆતમાં અમે નાની દુકાનથી સ્ટાર્ટ કર્યું હતું. હાલમાં પોતાનું મેન્યુફેક્ચર, મેક ઇન ઇન્ડિયા, જે અમે પોતે print, laser cutting, CNC cutting, તમામ પ્રકારના કટિંગ, ઇવેન્ટવાળા ભાઈઓ માટે અમે રોજ નવું યુનિક લાવવા માટે તત્પર છીએ અને રોજ અમે નવું લાવીએ છીએ.
ડેકોરેશનને લઈને કયા કયા પ્રસંગો માટે કઈ કઈ વસ્તુઓ ખાસ ઉપયોગ છે?
ડેકોરેશન એટલે જે આપણા છઠ્ઠી ડેકોરેશન છે, હલ્દી, મહેંદી, વાના રસમ, તમામ પ્રકારના શાદીના છે, ઘર પ્રસંગ છે, તમામ પ્રકારના ડેકોરેશન, તમામ પ્રકારની આઇટમ અમે સેલ કરી રહ્યા છીએ.
કાનાભાઈ મેર, Divyang News, Surat.